Sev bhaji dudh ma કેવી રીતે બનાવવી એ હું તમને બતાવીશ, જે ફક્ત દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. સૌપ્રથમ એક પેનમાં તેલ ગરમ કરવા મૂકવું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ખડા મસાલા એડ કરવાના છે. પછી તેમાં જીરું અને ચપટી હિંગ નાખવાની છે. પછી તેમાં લસણ અને મરચાંની પેસ્ટ નાખી દઈએ. પછી તેમાં બે નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. ડુંગળી આપણી સરસ સતળાઈ જાય પછી તેમાં બે નંગ જેટલા ટામેટો લેવાના છે, જે એકદમ ઝીણા સમારેલા હોવા જોઈએ. તે આપણે તેની અંદર એડ કરી લઈએ અને હલાવી લઈએ. પછી તેમાં આપણે મસાલો એડ કરી લઈએ. તેની અંદર એક ચમચી મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આ બધું સરસ હલાવી લઈએ. પછી આપણે ઢક્કન બંધ કરી લઈએ. ઢક્કન ખોલતા કેવી સરસ મજાની સ્મેલ આવી રહી છે, બહુ જ ટેસ્ટી શાક લાગે છે. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી હલાવીને ફરી ઢાંકણું ઢાંકીને સરસ ચડવા દઈએ શાકને. શાક આપણું સરસ મજાનું ચડી ગયું છે. આ હા હા હા, કેટલી સરસ સ્મેલ આવે છે. ચલો હવે આપણે તેની અંદર દૂધ એડ કરવાનું છે. તમે પાણી તો એડ કર્યું હશે હર વખતે, આ વખતે આપણે દૂધ એડ કરીને શાક બનાવવાનું છે, જે બહુ જ ટેસ્ટી લાગે છે. એક વખત જરૂરથી બનાવજો. હવે આપણે તેની અંદર કસૂરી મેથી એડ કરવાની છે. દૂધ આપણું સરસ મજાનું ઉકળી ગયું છે. હવે આપણે તેની અંદર રતલામી સેવ એડ કરી લઈએ અને બહુ ચડવા નથી દેવાની. હવે આપણે ઉપરથી ધાણા એડ કરી લઈએ. તૈયાર છે આપણું સેવનું શાક.